અંજારના મેઘપર વિસ્તારમાં પોલીસનું સરપ્રાઇઝ ચેકિંગ, સુરક્ષા માટે તાકીદની કાર્યવાહી. અંજારના મેઘપર વિસ્તારમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ અને એરિયા ડોમિનેશન અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ કાર્યવાહી માટે પોલીસની 17 ટીમો સહિત અંજાર પોલીસ, એલસીબી, એસઓજી, આદિપુર, કંડલા અને મહિલા પોલીસની ટીમો જોડાઈ હતી. આ ચેકિંગ અભિયાનમાં સ્થાનિક વિકાસ અને સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા. સરપ્રાઇઝ ચેકિંગ અભિયાનને કારણે મેઘપર વિસ્તારના નાગરિકોમાં અચાનક અસ્તવ્યસ્તતા સર્જાઈ. પોલીસે અલગ અલગ ક્ષેત્રોમાં કોમ્બિંગ ઓપરેશન કરીને કેટલાક શંકાસ્પદ તત્વોને અટકાવ્યા અને તપાસ હાથ ધરી. આ ચેકિંગ અભિયાનના મુખ્ય ધારણા એ હતી કે અંજાર વિસ્તારના દરેક નાગરિકને સુરક્ષિત અને શુભિત રહેવા માટે પોલીસને તાકીદનું કડક પગલું. ચેકિંગ દરમિયાન અનેક વાહનો, દુકાનો અને જાહેર સ્થળોની તપાસ કરવામાં આવી. આ ચેકિંગ અભિયાનનો હેતુ શાંતિ અને કાયદો સંપાદન સુનિશ્ચિત કરવું અને નાગરિકો વચ્ચે સુરક્ષા સંબંધિત જાગૃતિ લાવવી છે. અનાજના વિસ્તારમાં જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે તત્વ જોવા મળ્યા તો પોલીસના ચપળ પગલાં લેવાની કાર્યવાહીમાં સામેલ થયા હતા. પોલીસે જાહેર કરેલાની મુજબ આવા ચેકિંગ અભિયાનથી લોકોમાં સુરક્ષા અને સુરક્ષા નિયમોના પાલનની જાગૃતિ વધશે. આ અભિયાનથી લોકોમાં વિશ્વાસ અને સુરક્ષા ભાવનો ઉદય થશે અને કાયદો સંપાદનને મજબૂત બનાવવામાં મદદ મળશે. અંજારના મેઘપર વિસ્તારમાં પોલીસનું આ ચેકિંગ અભિયાન એક મહત્વપૂર્ણ પગલું છે, જેનાથી લોકોએ સુરક્ષા અને શાંતિના વિશેષ અનુભવો મેળવી. આ અભિયાનનું મહત્વ એ છે કે પોલીસની પ્રત્યેક ટીમે શ્રેષ્ઠ કામગીરી કરીને વિસ્તારમાં શાંતિ અને સુરક્ષા જાળવવાના પ્રયત્ન કર્યા છે. આમ અંજારના મેઘપર વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કરાવ્યું અને નાગરિકોને વધુ સુરક્ષિત બનાવવાનો પ્રયાસ કર્યો છે.